Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં લીલા વટાણા અને બટાકાનો મસાલા પુલાવ બનાવીશું, જે સ્વાદમાં એવો ટેસ્ટી બનશે કે બીરિયાનીને પણ ભુલાવી દેશે અને વારંવાર આ જ બનાવીને ખાશો. તો હવે આ લીલા વટાણા અને બટાકાના મસાલા પુલાવની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો હવે આ પુલાવને આપણે કુકરમાં બનાવીશું, જેથી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો હવે કુકરને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને ગરમ થઈ જાય એટલે એમાં પાંચથી છ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ તમારે તમારી જરૂરિયાત મુજબ ઉમેરવાનું રહેશે. હવે થોડીવાર પછી તેલ ગરમ થઈ ગયું છે તો એમાં એક ચમચી જેટલું જીરું ઉમેરીશું અને એને ક્રેકલ થવા દઈશું. પછી પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. પછી એમાં એક તમાલપત્ર ઉમેરીશું. હવે ત્યાર પછી એક મોટી ડુંગળીને મેં થોડી મોટી મોટી કાપી લીધી છે, તો એને તેલમાં ઉમેરી લઈશું અને એને પણ સાતળી લઈશું. અને ડુંગળી તમારે એકદમ ઝીણી ઝીણી નથી સમારવાની, થોડી મોટી જ રાખવાની છે. હવે એમાં એક ચમચી જેટલું આદુની પેસ્ટ ઉમેરીશું અને એક ચમચી જેટલું લીલું લસણ ઉમેરીશું અને આ બંનેને પણ સાતળી લઈશું. આ બધાને આપણે અધકચરું જ સાતળવાનું છે, એકદમ વધારે કૂક થવા દેવાનું નથી. હવે ત્યાર પછી એક મોટા ટામેટાને મેં થોડું મીડિયમ સાઇઝનું કાપી લીધું હતું, તો તેને પણ ઉમેરી લઈશું અને ટામેટાનું પાણી બળી જાય અને એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો આ બધું સતળાઈ ગયું છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા ઉમેરીશું. સૌથી પહેલાં એમાં પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું, એક ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું અને પાંચ ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. હવે આને સૌથી વધુ ટેસ્ટી બનાવવા માટે એમાં એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેરીશું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. હવે આ બધા મસાલાને ડુંગળી અને ટમેટામાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. મસાલા સાતળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી મસાલા બિલકુલ પણ બળી જશે નહીં. હવે ત્યાર પછી એમાં અડધી વાડકી જેટલા લીલા વટાણા ઉમેરી લઈશું. હવે ત્યાર પછી મેં મીડિયમ સાઇઝના ત્રણ બટાકાની છાલ કાઢી અને એના મોટા ટુકડા કરી લીધા છે, તો એને પણ ઉમેરી દઈશું. હવે વટાણા અને બટાકાને બંનેને મસાલા જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને એક મિનિટ માટે એને આવી જ રીતે કૂક થવા દઈશું.
હવે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો વટાણા બટાકા પણ સતળાઈ ગયા છે. હવે ત્યાર પછી મેં અહીંયા એક વાડકી જેટલો ભાત લીધો છે, તો તેને બેથી ત્રણ વખત સારા પાણીએ ધોઈ લીધો છે. તો હવે એમાંથી બધું પાણી નિતારી લઈશું અને ત્યાર પછી આ ભાતને આપણે વટાણા અને બટાકામાં ઉમેરી લઈશું. હવે ત્યાર પછી એના ઉપર આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને પછી આ બધાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. નોર્મલી આપણે વેજીટેબલમાં પહેલાં પાણી રેડી દેતા હોય છે અને પછી એમાં ભાત ઉમેરતા હોય છે, પરંતુ આમાં આપણે પહેલાં ભાત ઉમેરી લઈશું અને એમાં ઘી અને તેલમાં સાતળી લઈશું, જેથી તમારો પુલાવ એકદમ છૂટો છૂટો બનશે. હવે ભાત પણ સતળાઈ ગયો છે, તો હવે આપણે એક વાડકી જેટલો ભાત લીધો છે તો તેનું દોઢ ગણું એટલે કે દોઢ વાડકી જેટલું પાણી ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે એક લીલા મરચાંને મેં મોટા ટુકડા સમારી લીધા છે, તો તેને ઉમેરી લઈશું. આને લઈને ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું. હવે બધા મસાલા તો ઉમેરી લીધા, પરંતુ મીઠું ઉમેરવાનું બાકી હતું, તો હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને પછી આ બધાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે થોડીવાર માટે પાણીને ગરમ થવા દઈશું અને હવે પાણી થોડું હલકું ગરમ થઈ ગયું છે એટલે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ત્યાર પછી મીડિયમ ફ્લેમ ઉપર બેથી ત્રણ વિસલ વગાડી દઈશું. હવે થોડીવાર થઈ ગઈ છે અને કુકરની વિસલ વાગી ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો આપણો લીલા વટાણા અને બટાકાનો મસાલા પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. હવે મસાલા પુલાવને પાંચ મિનિટ માટે કુકરમાં આવી જ રીતે રહેવા દઈશું, જેથી પાંચ મિનિટ પછી તમારો પુલાવ એકદમ છૂટો છૂટો થઈ જશે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આ મસાલા પુલાવને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બનીને તૈયાર થઈ ગયો છે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે કે તમે વારંવાર આ જ રીતે બનાવીને ખાશો. હવે આ લીલા વટાણા અને બટાકાના મસાલા પુલાવને મેં અહીંયા ગુજરાતી કઢી જોડે સર્વ કર્યો છે. તમે એની સાથે રાયતું અથવા દહીં તિખારી પણ બનાવીને ખાઈ શકો છો. આ મસાલા પુલાવ એકદમ ફટાફટ બનીને તૈયાર તો થઈ જ જશે, પરંતુ ઓછા શાકભાજીમાં બનીને તૈયાર થઈ જશે અને સાથે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ લીલા વટાણા અને બટાકાના મસાલા પુલાવની રેસીપી તમે પણ આવી જ રીતે એકવાર જરૂરથી તમારા ઘરમાં બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.